હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું ઓટ્સ લડ્ડુ. આ બહુ જ ઇઝી અને ફટાફટ બની જાય એવી રેસીપી છે. એના માટે મેં લીધા છે 1 કપ ઓટ્સ. આ ટ્રેડિશનલ ઓટ્સ છે, તમે ક્વિક ઓટ્સ પણ લઈ શકો છો. હું એને ડ્રાય રોસ્ટ કરી રહી છું. બહુ વધારે રોસ્ટ નથી કરવાનું, બસ એક કે 2 મિનિટ જ રોસ્ટ કરવાનું છે. હવે હું એને પીસીને પાવડર બનાવી લઈશ. તો મારો પાવડર તૈયાર છે. આ 1 કપ ઓટ્સ પાવડર છે. હવે હું એમાં ઉમેરીશ 1 કપ ડ્રાયફ્રૂટનો પાવડર. આ બદામ, કાજુ અને પિસ્તાનો પાવડર છે. એમાં હું ઉમેરીશ અડધો કપ ખાંડ. આ પાવડર શુગર છે. 1 ટીસ્પૂન ઇલાયચી પાવડર, 1 ટીસ્પૂન કેસર અને બધાને સારી રીતે મિક્સ કરી લઈશ. તો બધું સારી રીતે મિક્સ કરવાનું છે, તો ધ્યાન રાખો બધું સારી રીતે મિક્સ થઈ જવું જોઈએ. તો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે હું એમાં થોડું થોડું ઘી ઉમેરીશ. ઘી ધ્યાન રાખો ઓગળેલું હોવું જોઈએ. આપણે ઘી બાઇન્ડિંગ માટે લઈ રહ્યા છીએ, તો જેટલું જોઈએ જરૂર પ્રમાણે ઘી ઉમેરો. થોડું થોડું કરીને ઉમેરવાનું છે અને બધાને સારી રીતે મિક્સ કરી લો. હવે હાથથી મિક્સ કરી રહી છું બધું અને આવી રીતે એને બાઇન્ડ કરવાનો ટ્રાય કરો. થોડું વધારે ઘી ઉમેરીશ. તમે ઓગળેલું બટર પણ લઈ શકો છો. અને જ્યારે તમે એને મસળશો ત્યારે તમને ખબર પડશે કે ડ્રાયફ્રૂટ પણ થોડું ઓઇલ છોડશે, જેનાથી તમારો ડો બાઇન્ડ થશે. હવે હું થોડું ડો આવી રીતે હાથમાં લઈશ અને આવી રીતે બોલ બનાવી લઈશ. તો આવી રીતે પ્રેસ કરીને રોલ કરીને બોલ બનાવી લો. તો મારો લાડુ તૈયાર છે. હું એને પેપર કપમાં મૂકીશ આવી રીતે. તો આવી રીતે સેમ પ્રોસેસ રિપીટ કરી અને બાકીના લાડુ પણ બનાવી લઈશ.
તો આવી રીતે પ્રેસ કરી અને લાડુ બનાવી લો. તો મારા બધા જ લાડુ તૈયાર છે અને મેં એને પેપર કપ્સમાં મૂકી દીધા છે. હવે હું આ ખાયણીમાં અડધી ટીસ્પૂન કેસર લઈશ અને એમાં 1 ટીસ્પૂન દૂધ ઉમેરીશ. હવે એને દસ્તાથી કૂટી અને કેસરનું દૂધ તૈયાર કરી લઈશ. તો જો સરસ કેસરનું દૂધ તૈયાર થઈ ગયું છે. હવે હું એને હાથ પર લઈ, આંગળી પર લઈ અને બધા લાડુ પર આવી રીતે ડોટ બનાવી દઈશ. તો બધા લાડુ પર ડોટ્સ બનાવી લો. જો કેટલા સરસ દેખાઈ રહ્યા છે. આ લાડુનો લુક એકદમ ચેન્જ કરી દેશે, બહુ જ સુંદર દેખાશે. હવે હું એને પિસ્તાથી ગાર્નિશ કરીશ. તમે અલગ અલગ કલરના પેપર કપ્સ પણ લઈ શકો છો. થોડા લાડુ આ કલરના પેપર કપ્સમાં, થોડા લાડુ બીજા કલરના પેપર કપ્સમાં. તો મારા લાડુ તૈયાર છે, બહુ જ સરસ દેખાય છે. તો જો મેં આને લાલ કલરના પેપર કપ્સમાં લીધા છે, આ પણ બહુ જ સરસ દેખાય છે.
તો જોયું ને કેટલું ઇઝી છે આ લાડુ બનાવવાનું, અને આ એકદમ યમી અને ટેસ્ટી છે. તો હું મળીશ તમને આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.